સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે સચ્ચિદાનંદ એટલે શું? સચ્ચિદાનંદ ત્રણ શબ્દો સત વત્તા ચિત્ત વત્તા આનંદ, આ ત્રણ શબ્દોની જોડણીથી બનેલ શબ્દ છે. નિત્યક્રમમાં ક્ષમાપનાના પાઠમાં સચ્ચિદાનંદ શબ્દનો ઉલ્લેખ આવે છે, બીજે પણ આવે છે. શુદ્ધ આત્માના વર્ણન કે નામ અંગે આ શબ્દ પ્રયોગ થાય છે. સત એટલે જેનું હોવું છે, અસ્તિત્વ છે, વસ્તુ તરીકે છે તે. ચિત્ત એટલે ચૈતન્ય, જીવપણું એમ. ઉપયોગ લક્ષણ જેનું છે, જેનામાં છે તે જ્ઞાન ઉપયોગ. અને આનંદ એટલે સુખ, ખરું સુખ કે શાશ્વત સુખ જે જ્ઞાનીએ અનુભવીને માન્ય કર્યું તે. આ સુખ તે આત્માનંદની વાત છે, સહજ સુખ, પર પૂતગલ આશ્રિત નહીં. સુખધામ અનંતની અહીં વાત છે, કેમ કે પશ્ચાત દુઃખ તે સુખ છે જ નહીં. જીસ સુખ અંદર દુઃખ બસે વો સુખ ભી દુઃખ રૂપ, એ સુખની અહીં વાત નથી. દ્રવ્યો બધા જીવ અને જડ મૂળ દ્રવ્ય રૂપે શાશ્વત છે, સત છે. ચિત્ત ગુણ એટલે કે જ્ઞાન કે ઉપયોગ લક્ષણ જીવને જડથી જુદો પાડે છે. અને આ ચિત્તને આનંદ હાંસલ થાય, એકવાર આત્માનુભવ થઈ જાય તો પછી રસદેવ નિરંજન કો પીવી ગહી જોગ જુગોજુગ સોજીવી. આ શાશ્વત આનંદ તે પામે તો સચ્ચિદાનંદ એટલે કે જીવનો શિવ બને, નરનો નારાયણ બને, આત્મા પરમાત્મા બને. આ સચ્ચિદાનંદનો સીધો અર્થ છે. જૈન જૈનેતર બંનેમાં વપરાય છે. પ્રાથમિક ભૂમિકામાં ક્ષમાપનાના પાઠમાં સાધક જિજ્ઞાસુ પ્રાર્થના કરે છે, જેને ઉદ્દેશીને એમ સંબોધનમાં આવે છે કે તમે નિરાગી, નિર્વિકારી, સચ્ચિદાનંદ સ્વરૂપ છો વગેરે, તે તો આકાશી ભગવાન સિદ્ધાલય સ્થિત છે. પ્રાર્થનામાં પોતાની અનંતકાળની ભૂલો યાદ કરી હે પ્રભુ હે પ્રભુનો પોકાર કરી અંતકરણપૂર્વક પશ્ચાતાપ કરે છે અને છેવટે પોતે અધમાધમ છે એનો પણ એકરાર કરી એમ થયું કે પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્ર સચ્ચિદાનંદ છે અને આ હૈયે બેસે હે ભગવાન એ સમજણ મને આપ. એ કઈ રીતે બેસે? ફરી ફરી પડી પડી હે પ્રભુ હે પ્રભુ કહી વીસ દોહરામાં દોહરાયું અને છેલ્લે માગ્યું કે સદગુરુ સંત સ્વરૂપ તું જ એ દ્રઢતા કરી દે. એટલે કે મારા સદગુરુ શ્રીમદ રાજચંદ્ર એ આકાશી ભગવાન એ તારું જ સ્વરૂપ છે, સંત શ્રી પ્રભુશ્રીજી તારું જ સ્વરૂપ છે, એવી દ્રઢતા હે ભગવાન મને હવે કરી દ્યો. અને આ થયું એ જ સમ્યક દર્શન. કહેવા માટે, બોલવા માટે, લખવા માટે નહીં, અંદરથી અંતર્નાદનો ભણકાર થાય ત્યારે. ક્ષમાપનામાં પણ આ જ સાધકે આ જ વસ્તુ પોકાર કરી માગી કે એક પળ પણ તમારા કહેલા તત્વની શંકા ન થાય. નિશંકિત્વ એટલે કે હવે સમકિત થાય.
મૂળમાં છ દ્રવ્યો બધા સત છે, હતા, છે અને હશે. પાંચ અસ્થિકાય અને છઠ્ઠું કાલ દ્રવ્ય, ઔપચારિક દ્રવ્ય. એ સિવાય સાતમું દ્રવ્ય બ્રહ્માંડમાં છે નહીં. આ છ દ્રવ્યો શાશ્વત છે. સર્વજ્ઞ ભગવાને પૂર્ણ જ્ઞાનમાં પુરુષ આકારે લોક અને તેની બહાર અનંત અલોક જોયો. પાંચ અસ્થિકાયનો સમૂહ તે લોક અને લોકની બહાર અલોક માત્ર આકાશ છે, તે અલોક આકાશ. જીવ, પૂતગલ, ધર્મ, અધર્મ અને આકાશ બધા અનેક પ્રદેશાત્મક છે. અનેક ગુણ અને અનેક પર્યાય સહિત જેનો અસ્તિત્વ સ્વભાવ છે તેથી અસ્થિકાય કહેવાય છે. તેનાથી આ સકળ બ્રહ્માંડ, ત્રિભુવન, ત્રૈલોક્ય ઉત્પન્ન થયું છે. અસ્થિકાય ત્રણેય કાળે ભાવપણે પરિણામી છે. છ દ્રવ્યો પ્રવર્તન સહિત છે, દ્રવ્યા કરે છે. એ દ્રવ્યો એકબીજામાં પ્રવેશ કરે, એકમેકને અવકાશ પણ આપે, એકમેકમાં મળી જાય અને પાછા જુદા પડે. કેમ કે સંયોગ સંબંધ માત્ર, સ્વરૂપ સંબંધ નહીં, પણ પોતપોતાના સ્વભાવનો ત્યાગ કરે નહીં. એ રીતે શાશ્વત છે, અવિનાશી છે, સત છે. સંબંધ થાય માત્ર સંયોગ સંબંધ, સ્વરૂપ સંબંધ નહીં. ક્ષીર નીર દૂધ પાણીની જેમ ભેગા જણાય, પ્રયોગથી જુદા પાડી શકાય. શરીર જડ અને આત્મા ચેતન એકમેક થઈ જવાથી એક જણાય છે, એક છે નહીં. આયુષ પૂરું થાય ત્યારે દેહ પાછળ પડ્યો રહે અને આત્મા પોતાના કરેલ કર્મ ભોગવવા કર્મનો ખેંચો બીજી ગતિમાં ચાલ્યો જાય. મૂળ ચેતન દ્રવ્ય સાથે અતિ સૂક્ષ્મ તેજસ અને તેથી પણ અતિ સૂક્ષ્મ કાર્મણ શરીર છે, તે જ તેને લઈ જાય છે. કોઈ પણ દ્રવ્યનું લક્ષણ જ સત છે, તેથી તેનો નાશ થાય નહીં. પર્યાય એટલે બાહ્ય રૂપ તે બદલ્યા કરે. ઉત્પાદ વ્યય ધ્રુવતા સહિત છે. મૂળ દ્રવ્યની ઉત્પત્તિ કે વિનાશ છે જ નહીં. તેનો અસ્થિ એ તો સ્વભાવ છે. ઉત્પાદ વ્યય અને ધ્રુવતા શબ્દ પ્રયોગ પર્યાયને લઈને વપરાય છે, મૂળ દ્રવ્ય માટે નહીં. જીવનો ગુણ ચૈતન્ય ઉપયોગ છે. દેવ, મનુષ્ય, નારક, તિર્યંચાદિ તેના અનેક પર્યાયો છે. જેનો મનુષ્ય પર્યાય નાશ પામ્યો એવો જીવ તે દેવ અથવા પશુ વગેરે યોનિમાં બીજા સ્થળે ઉત્પન્ન થાય. હવે બીજા પર્યાય રહે. બંને સ્થળે જીવભાવ કાયમ. તે નાશ પામી કંઈ બીજો થયો નથી. ત્યાં તે જીવ કંઈ ઉત્પન્ન થયો નથી અને તેથી નાશ પણ થવાનો નથી. ઉત્પન્ન અને નાશપણું મનુષ્યત્વનું, દેવત્વનું કે ગાય કે બળદપણાનું, એક શરીરમાં બાળપણ, યુવાની કે બુઢાપો, સર્વસ્થમાં જેમ તેનું તે જ જીવ છે તેમ સર્વત્ર સંસાર અવસ્થામાં અનાદિકાળથી આજ સુધીમાં પણ તેનો તે જ જીવ હતો, છે અને હશે. મુક્ત થયા છતાં પણ એ જ જીવ ત્યાં મુક્તપણામાં બિરાજમાન થશે. એ રીતે સતની વ્યાખ્યા છે.
જડ પણ મૂળ દ્રવ્ય રૂપે સતત છે, માત્ર રૂપ કે પર્યાય બદલાયા કરે. ગીતામાં બીજા અધ્યાયમાં કહ્યું છે કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત, એટલે કે જે છે તે છે અને રહેશે, અને જે નથી તે ત્રણેય કાળમાં ઉત્પન્ન થવાનું નથી. સતનો નાશ નહીં અને અસતની ઉત્પત્તિ થાય નહીં. આ જ સિદ્ધાંત પરમ કૃપાળુદેવે સ્પષ્ટ સમજાય જે સરળ ગુજરાતી ભાષામાં બોધ્યો કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. ટૂંકમાં સત એટલે હોવાપણું. આ લોક છ દ્રવ્યોથી ભરેલ છે, તે સર્વ સત જ છે, કોઈ કર્યા નથી. એક જીવ અને બીજા પાંચ અજીવ દ્રવ્યો છે. જીવ, પૂતગલ, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશ અને કાળ. માત્ર પૂતગલ દ્રવ્ય મૂર્ત છે અને બાકીના પાંચ અમૂર્ત છે. ચૈતન્ય ગુણ ફક્ત જીવ દ્રવ્યનું વિલક્ષણ છે. એટલે સત કહેતા છ દ્રવ્યો આવી ગયા અને સચ્ચિત કહેતા ફક્ત જીવ દ્રવ્યનું જ આવું થયું. ચિત્ત એટલે ચૈતન્ય ગુણ, જે વડે જીવ જીવ ચેતના વડે જાણે, જાણ્યા જ કરે અને જીવ્યા જ કરે, જીવ્યા જ કરે તે જીવ. અને ઉપયોગ લક્ષણ પણ કહેવાય છે. આ જાણપણું સાચું કે ખોટું હોઈ શકે. અજ્ઞાન અવસ્થામાં ખોટું અને જ્ઞાન થતાં સાચું, પણ ખોટું ખોટું પણ ફક્ત જીવ જાણે, અજીવ તો સાચું કે ખોટું કંઈ ન જાણે. આ જીવને અજીવથી જુદું પાડે તેવો ગુણ છે. જીવના વળી બે ભેદ, શરીર સહિત સંસારી અને શરીર રહિત સિદ્ધ. બંને મૂળમાં તો ચિત્ત જ છે. જડ અને ચેતન બધા દ્રવ્યો છે, પણ આનંદ એ માત્ર જીવનો પોતાનો સ્વભાવ છે. પણ કર્મના આવરણને લઈને તેને ખબર નહીં હોવાથી તે અનાદિથી આનંદની શોધ કરે છે. જેમ કસ્તુરિયા મૃગને સુગંધી આવ્યા કરે તે તેની ડૂટી નાભીમાંથી જ આવે છે તેની ખબર નહીં હોવાથી તે વનમાં સુગંધીની શોધમાં ફર્યા કરે. નાનામાં નાના જંતુથી માંડીને મદોન્મત હાથી સુધીના સર્વજીવો આ રીતે સુખની શોધમાં છે, પણ વિવેક બુદ્ધિ નહીં હોવાથી તેઓ સંસારમાં નાના પ્રકારના સુખનો આરોપ કરે છે. સંસારના પ્રત્યેક સુખ ભયવાળા અને દુઃખ સહિત હોવાથી તેઓ ઉદ્યમ કરવા છતાં સુખને બદલે દુઃખ પામે છે. જેઓએ વિવેક બુદ્ધિનો ઉદય થઈ સત્ય તત્વજ્ઞાનની પ્રસાદી ચાખી તેમણે આ સંસારને અનંત અને અપાર દુઃખરૂપ જાણ્યો અને એ રીતે બોધ્યો. સંસારથી વૈરાગ્ય પામી સત્ય સુખની શોધ કરી સુખી થયા. પ્રથમ ઘાતી કર્મનો નાશ કરી ખરું સુખ પામ્યા, ખરો આનંદ પામ્યા, એટલે એવો દેહધારી પરમાત્મા થયા. આયુષ્ય પૂર્ણ થતાં દેહનો પણ ત્યાગ કરી અનંત અવ્યબાસ સુખમાં સિદ્ધાલયે બિરાજમાન થયા. ત્યાં પણ હવે અનંત શાશ્વતા અને રહેશે. શરૂઆત થઈ, હવે અનંતકાળ રહેશે, સાદી અનંત અનંત સમાધિ સુખમાં. આ રીતે સચ્ચિદાનંદ કહેતા પરમાત્મા પૂર્ણ થયું. સાકાર અને નિરાકાર બંને, દેહધારી અને અશરીરી બંને જ સહજ આત્મ સ્વરૂપ છે. આ જ બોધ વેદાંતમાં થોડો અલગ રીતે બોધ્યો છે, પણ ઉપદેશ અર્થે હિતકારી છે કે હરિ પરમાત્મા જગદાકાર થયા તે સતત છે. આખું બ્રહ્માંડ કે આખું વિશ્વ સતત છે. અનંત સ્વરૂપે એક ભગવત જ છે.
ચિત્ત અને આનંદ નામના બે ગુણો જડમાં તિરોભાવે અને જીવમાં ચિત્ત ગુણ તો આવિર્ભાવે, પણ આનંદ ગુણ તિરોભાવે એટલે કે ધરબાયેલ રાખ્યો, ગોપ્ય છે, પણ ઉઘાડ કરી મેળવી શકાય એમ છે. આ મેળવવાની રીત પણ છે. એ એમ કે જેને તે હાંસલ છે તેની દાસ ભાવે ભક્તિ કરે, દાસો અહમ બને, પછી ઝાંખી થાય કે પોતે પણ તે આનંદરૂપ જ છે, તેનો અંશ જ છે, સો અહમ. અનંત જ્ઞાનીઓ ઠામ ઠામે બોધે છે કે તું તે જ છો, તત્વમસી. તે આનંદ જડમાં શોધવાના ભ્રમમાં જીવ ભૂલો પડ્યો. કેમ કે ચિત્ત અને આનંદ જડમાં તો તિરોભાવે છે, આનંદ સ્વરૂપ તો ભગવતમાં જ મળવાનું છે. આ પ્રાપ્ત થાય, આવો અખંડ બોધ થાય, આ સમજણ ઉગે તો આખું વિશ્વ બ્રહ્મરૂપ ભાસે. આ વખતે જીવને હવે જીવભાવ મટી જાય. સત તો પોતે પ્રથમથી હતો જ, અનાદિકાલથી ચિત્ત પણ હતો જ. હવે તેને સચ્ચિત અને આનંદ એવું બ્રહ્મ સ્વરૂપ પ્રાપ્ત થતા આનંદ અનુભવાય. અહમ બ્રહ્માસ્મિ, હરિમાં ભળી ગયો, હરિ બની ચૂક્યો. આ સચ્ચિદાનંદ. નામ બદલ્યું, મૂળમાં કંઈ બદલ્યું જ નથી, બદલાયું જ નથી. પોતાનું હતું તે પોતાની પાસે અને પર પકડેલ પોતાનું નહોતું તે છોડી દીધું. ઊંધી સમજણ ગઈ એટલે મોક્ષ સમજાયો, મોક્ષ થયો. ત્રણેય કાળમાં જે વસ્તુ જાત્યાંતર થાય નહીં તેને શ્રી જીન દ્રવ્ય કહે છે. કોઈ પણ દ્રવ્ય પર પરિણામે પરિણમે નહીં, સ્વપણાનો ત્યાગ કરે નહીં. પ્રત્યેક દ્રવ્ય દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી સ્વપરિણામી છે. ચેતન છે તે કોઈ દિવસ અચેતન થાય નહીં અને અચેતન છે તે કોઈ દિવસે ચેતન થાય નહીં. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. અને જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. જેનામાં જાણવાનો ગુણ નથી તે અજીવ. આમ જીવ અને અજીવ એમ છે દ્રવ્યો સત છતાં માત્ર જીવચિત્ત છે એટલે ચૈતન્ય છે. અને સચ્ચિત અને આનંદ એ ફક્ત જીવ જ બની શકે, જડ નહીં. નરનો નારાયણ બને, જીવનો શિવ બને. જડ અનંતકાળ સુધી જડ જ રહેશે. જીવ જો સમજે તો સર્વજીવ છે સિદ્ધસમ, એટલે સર્વજીવ સચ્ચિદાનંદ બની શકે. નરકી કણી નર કરે, નર નારાયણ હોય. આ દશા સહજ આત્મ સ્વરૂપ એવા ગુરુ, પરમ ગુરુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સ્વયં જે સચ્ચિદાનંદ રૂપ જ છે તેની કૃપા દ્વારા હાંસલ થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.